નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Akhand Gujrat YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના મગફળીના બજાર ભાવ વિશે વાત કરીએ તો રાજકોટ આઠસો એંસીથી અગિયારસો નેવું, પોરબંદર નવસો પાસઠથી એક હજાર પચાસ, ધાંગધ્રા આઠસો ચુમ્મોતેરથી નવસો અગિયાર, જેતપુર આઠસો સડસઠથી અગિયારસો એકાણું, સાવરકુંડલા અગિયારસો એકાવનથી બારસો એકત્રીસ, ધારી આઠસો અગિયારથી એક હજાર વીસ, અમરેલી આઠસો ત્રીસથી બારસો પચાસ, વિસાવદર નવસો વીસથી બારસો સોળ, જામજોધપુર નવસો પચાસથી બારસો એક, કોડીનાર નવસો એંસીથી અગિયારસો ચોસઠ, હળવદ આઠસોથી બારસો આઠ, સિદ્ધપુર નવસો અગિયારથી અગિયારસો ત્રણ, વડગામ નવસો એકોતેરથી અગિયારસો છવ્વીસ, ખાંભા નવસો છવ્વીસથી અગિયારસો સાડત્રીસ, બાબરા અગિયારસો છત્રીસથી અગિયારસો ચુમ્મોતેર, જુનાગઢ આઠસો ત્રીસથી અગિયારસો સાઠ, સલાલ એક હજારથી બારસો, મેંદરડા આઠસો ચાલીસથી બારસો વીસ, વાંકાનેર સાતસોથી અગિયારસો એક્યાસી, જામનગર એક હજારથી અગિયારસો ત્રીસ, ધ્રોલ નવસો પચાસથી અગિયારસો તેત્રીસ, ડીસા એક હજારથી ચૌદસો એકાવન, લાખણી એક હજારથી અગિયારસો બોતેર, પાથાવડા અગિયારસોથી તેરસો પચાસ, ભીલડી એક હજારથી અગિયારસો બેતાલીસ, જસદણ છસો પચાસથી બારસો, થરા એક હજાર પચાસથી અગિયારસો ચાલીસ, શિહોરી એક હજાર ચાલીસથી અગિયારસો પંદર, કાલાવડ નવસોથી અગિયારસો દસ, ઈડર એક હજારથી અગિયારસો બાણું, પાલનપુર એક હજારથી અગિયારસો એકોતેર, હિંમતનગર નવસો ચાલીસથી પંદરસો અડસઠ, વિસનગર આઠસો એકસઠથી અગિયારસો પંદર, ખંભાળિયા નવસો પચાસથી અગિયારસો આડત્રીસ, થરાદ નવસો એકાણુંથી અગિયારસો એકતાલીસ, ટીટોઈ નવસોથી અગિયારસો પચાસ, મહુવા એક હજાર દસથી અગિયારસો ચાલીસ, ધાનેરા નવસો પચાસથી અગિયારસો સિત્તેર, વેરાવળ નવસો બાવીસથી અગિયારસો સાઠ, નેનાવા નવસોથી અગિયારસો એકસઠ, કુકરવાડા નવસો પચીસથી નવસો એકાવન, વિજાપુર નવસો પચાસથી તેરસો છવ્વીસ, ભાવનગર એક હજાર પાંત્રીસથી બારસો વીસ, દાહોદ આઠસોથી એક હજાર, ગોંડલ છસો એકાવનથી બારસો એકવીસ, માણસા નવસો અગિયારથી બારસો અગિયાર. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ અખંડ ગુજરાતને સબસ્ક્રાઇબ કરો.